Botad ખાતે આવેલ સેંકડો વર્ષ પ્રાચીન એવા નવહથ્થા હનુમાનજી મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે 51 મણ મણિદાના પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાન જયંતિ નિમિત્તે બોટાદમાં આવેલ નવહથ્થા હનુમાનજી મંદિરે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તો બોટાદ રાજાશાહી વખતથી ગોહિલવાડમાં આવતું હતું અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પણ હનુમાન જયંતિ નિમિત્તે બોટાદની ખાસ મુલાકાત લેતા હતા. ત્યારે પરંપરાગત રીતે ભાવનગરના યુવરાજ શ્રી જયવીરરાજસિંહજી ખાસ પધારેલ અને દર્શન આરતીનો લાભ લીધેલ હતો. હનુમાન જયંતિ નિમિત્તે લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બોટાદની ધર્મપ્રેમી જનતાએ નવહથ્થા હનુમાનજી મંદિરે દર્શન આરતીનો લાભ લીધેલ હતો. હનુમાન જયંતિના પાવન પ્રસંગે ખાસ ધજા ચડાવી તેમજ સુંદરકાંડ તથા મારુતિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
બેન, આપનો પરિચય?
ધર્મિષ્ઠાબેન જોટાણીયા, નગરપાલિકા પ્રમુખ.
બેન, આજે આપણે હનુમાન જયંતિ મહોત્સવ નિમિત્તે નવહથ્થા હનુમાનજી મંદિર આયોજન કર્યું છે, એના વિશે શું આપીએ છે?
આજે હનુમાન જયંતિના પાવન પર્વ નિમિત્તે 51 મણ મણિંદાનું મહાપ્રસાદનું આયોજન કરેલ હતું. એમાં અમે સૌ નગરપાલિકાના સભ્યો, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને શહેર પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા બધા ઉપસ્થિત રહ્યા હતા. આરતી સાથે અમે ભોજન પણ કર્યું.
આપનો પરિચય બાપુ?
જય શ્રી રામ, જય નવહથ્થા હનુમાન. હું મહંત શ્રી નિર્મળાનંદ સરસ્વતી, શ્રી નવહથ્થા હનુમાનજી મંદિર, Botad.
બાપુ, આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે જે આયોજન કર્યું છે તેમાં શું?
સેંકડો વર્ષ પ્રાચીન સ્વયંભૂ શ્રી નવહથ્થા હનુમાનજી મંદિર ખાતે પરંપરા અનુસાર દર હનુમાન જયંતિના દિવસે લોકમેળાનું વિશેષ આયોજન હોય છે અને એની સાથે સાથે સુંદરકાંડ તથા મારુતિ યાગ, વિષ્ણુ યાગનું આયોજન હોય છે. એને સાથે સાથે 51 મણના મનિંદાની મહાપ્રસાદીનો વિશેષ આયોજન હોય છે. આ બધે પારંપરિક ઉત્સવોમાંથી એક, પારંપરિક પ્રવૃત્તિમાંથી એક આનો બોટાદકર હજારોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહીને મહાપ્રસાદીનો, સુંદરકાંડના પાઠનો, આરતીનો અને ભોજન પ્રસાદીનો વિશેષ લાભ લીધો છે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.